મિત્રો, કેમ છો બધા મજામાં? સંસ્કૃતનો અભ્યાસ કરો છો ને ઘરે બધા? હવે આજે આપણે ધોરણ નવ એનું જે પ્રથમ કાવ્ય છે સમર્ચનમ, તેનો આપણે અભ્યાસ કરવાનો છે. હવે સમર્ચનમ શબ્દનો અર્થ શું થાય? તો કે સમર્ચનમ શબ્દનો અર્થ થાય છે પૂજન. આપણી જે સંસ્કૃત ભાષા છે એની સાથે પૂજન છે એ જોડાયેલું છે. પૂજન માટેના આપણે ઘરે જે કોઈ પણ પૂજન કરીએ છીએ એના જે મંત્રો છે સંસ્કૃત ભાષાની અંદર જ આવે છે. તો હવે આપણે ધોરણ નવની અંદર સંસ્કૃતનો અભ્યાસ શરૂ કરવા જઈ રહ્યા છે. તો પૂજનના જે અમુક મંત્રો છે એના દ્વારા આપણે, સ્તુતિના જે મંત્રો છે એના દ્વારા આપણે સંસ્કૃત ધોરણ નવનો અભ્યાસ શરૂ કરીશું. વ્યાકરણ વિભાગની અંદર તો આપણે થોડું જોઈ ગયા છીએ, પરંતુ કાવ્યની અંદર આપણે આ પ્રથમ સમર્ચનમ કાવ્ય છે જોવાનું થાય છે. તો હવે કાવ્ય જોતા પહેલા એનો પ્રાથમિક પરિચય છે એ આપણે પ્રાપ્ત કરી લઈએ કે વેદો ભારતીય પ્રાચીન સમાજ અને ધર્મના આધારભૂત ગ્રંથો છે. હવે તમને ખ્યાલ જ હશે કે વેદો કેટલા છે? ચાર. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદમાં આવતા વચનોને મંત્ર કહે છે. હવે જો મંત્ર અને શ્લોકનો સામાન્ય તફાવત છે. વેદમાં જે પદ્ય આવે છે એટલે કે કાવ્ય, ગદ્ય એટલે પાઠ, પદ્ય એટલે કાવ્ય. તો વેદની અંદર જે પદ્ય આવે છે તેના જે પદ્ય છે એને મંત્ર તરીકે ઓળખવામાં આવે. કોના? વેદના. અને વેદ સિવાયનું વેદોત્તર જે સાહિત્ય છે, વેદ સિવાયનું જે સાહિત્ય છે એની અંદર આવતા પદ્યને એટલે કે કાવ્યને શ્લોક તરીકે ઓળખવામાં આવે છે. આ શ્લોક અને મંત્રનો સામાન્ય તફાવત થયો. વેદ મંત્રોમાં ક્યારેક સ્તુતિ કરવામાં આવે છે તો ક્યારેક પ્રાર્થના, ક્યારેક કોઈનું વર્ણન છે તો ક્યારેક કોઈ તત્વજ્ઞાનની ગૂઢ વાત. પ્રસ્તુત પાઠમાં એટલે કે પ્રસ્તુત કાવ્યમાં સ્તુતિ, પ્રાર્થના, પૂજન, નમન માટેના મંત્રોનો સમાવેશ કરાયો છે. વેદ વગેરેમાંથી પ્રેરણા લઈ અનેક સ્તુતિઓ, પ્રાર્થનાઓ જુદા જુદા છંદોમાં રચવામાં આવી છે, જે લોકમાનસમાં સુરક્ષિત રહી આપણી પાસે પહોંચી છે. આવા સ્તુતિ પદ્યો અહીં પ્રસ્તુત છે. ગ્રંથના આરંભમાં મંગલાચરણ કરવાની પણ પરંપરા હોય છે. મંગલાચરણ એટલે કે મંગલ આચરણ. આપણે જ્યારે શાળાએ આવીએ છીએ અને સવારમાં જે પ્રાર્થના બોલીએ છીએ, માતા સરસ્વતીની જે વંદના કરીએ છીએ, એને પણ આપણે મંગલાચરણની અંદર ગણી શકીએ છીએ. આ દ્રષ્ટિએ આ મંત્રો તેમજ શ્લોકો દ્વારા સંસ્કૃતના અધ્યયનનું મંગલાચરણ કરીશું.
તો આપણે આ જે મંત્રો છે એના અભ્યાસ દ્વારા આપણો જે સંસ્કૃત વિષય છે એનો અભ્યાસ છે એ પણ આપણે સ્ટાર્ટ કરીશું. તો અહીં બે મંત્રો છે એ આપવામાં આવેલા છે. બીજા મંત્રનો અભ્યાસ એ આપણે કરવાનો છે, પરંતુ પહેલા આપણે આ બે મંત્રોનો અભ્યાસ કરીએ. હવે જે પહેલો મંત્ર છે એ અહીંયા લખ્યું છે ઋગ્વેદ એક એક અને એક. તો સૌથી પહેલા આપણે પ્રશ્ન થાય, આપણે મંત્રો તો જોઈએ જ છે, પણ પહેલા પ્રશ્ન થાય કે આ ઋગ્વેદ એક એક અને એક છે શું? તો હવે મંત્રોનો જે સમૂહ હોય એને વેદમાં નામ આપ્યું છે સૂક્ત. આ છે એ મંત્રની સંખ્યા દર્શાવે છે, આ છે એ સૂક્તની સંખ્યા. સૂક્ત એટલે શું? તો કે મંત્રોનો જે સમૂહ હોય એને સૂક્ત તરીકે ઓળખવામાં આવે છે. તો મંત્રોનો સમૂહ એટલે શું? તો કે સૂક્ત. હવે જે સૂક્તોનો સમૂહ છે એને કહેવામાં આવે છે મંડળ. ઘણા બધા સૂક્તો ભેગા થઈ ગયા તો એને શું બનાવી નાખ્યું? તો કે મંડળ. તો હવે આપણે આને કેવું હોય કે આ મંત્ર છે એ શું છે? તો કે ઋગ્વેદના પેલા મંડળના પેલા સૂક્તનો પેલો મંત્ર છે. એનો અર્થ એવો થયો કે ઋગ્વેદનો પેલો મંત્ર આ ઋગ્વેદ જ્યાંથી શરૂ થાય છે, તો ઋગ્વેદનો પ્રથમ મંત્ર છે આ છે. તો હવે આપણે મંત્રનો અભ્યાસ કરીએ. અગ્નિમિલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ દેવ ઋત્વિજમ. હવે અહીંયા સંધિયુક્ત શબ્દ છે, એ સંધિ મેં છૂટી પાડી દીધી કે દેવમ પ્લસ ઋત્વિજમ. અગ્નિમિલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ ઋત્વિજમ હોતારમ રત્ન ધાતમ, હોતારમ રત્ન ધાતમ. આ મંત્ર છે ઋગ્વેદના પહેલા મંડળના પહેલા સૂક્તનો પહેલો મંત્ર. પરંતુ હવે આપણે આ મંત્રનું ભાષાંતર કરવું હોય તો મંત્રનું ભાષાંતર જે ભાષામાં કરવું હોય એ ભાષાના નિયમો આપણે ખ્યાલ હોવા જોઈએ. આપણે આનું ભાષાંતર આપણી માતૃભાષા ગુજરાતીમાં કરવાનું છે, તો ગુજરાતીના નિયમ એવા છે કે પહેલા કર્તા આવે, પછી કર્મ આવે ને પછી ક્રિયાપદ આવે. કર્તાનું કોઈ વિશેષણ હોય તો એ કર્તાની આગળ લાગે, કર્મનું વિશેષણ હોય તો એ કર્મની આગળ લાગે, અને ક્રિયા વિશેષણ હોય ક્યાં લાગે? તો કે ક્રિયાપદ આગળ લાગે. હવે સંસ્કૃત ભાષામાં શું છે? તો કે વિભક્તિઓ છે અને કાલવાચક પ્રત્યયો છે. હવે આ વિભક્તિ અને કાલવાચક પ્રત્યય હોવાના કારણે સંસ્કૃત ભાષામાં ગમે શબ્દ ગમે ત્યાં લખવામાં આવે તો એનાથી કોઈ ફરક પડતો નથી, કારણ કે વિભક્તિ અને કાળવાચક પ્રત્યય ઉપરથી ખબર પડી જાય કે આ વાક્ય આમ કહેવા માંગે છે. એટલે કે સંસ્કૃત ભાષામાં કર્તા, કર્મ અને ક્રિયાપદનો કોઈ નિયમ નથી, પરંતુ ગુજરાતી ભાષામાં કર્તા, કર્મ અને ક્રિયાપદનો નિયમ છે. તો હવે આપણે જે આ સંસ્કૃત શબ્દ છે એનું જે ભાષામાં ભાષાંતર કરવાનું છે એમાં એને ગોઠવવા પડે. આ ગોઠવવાની જે પ્રક્રિયા છે એને અન્વય તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? અન્વય. તમે વ્યવસ્થિત અહીંયા ધ્યાન રાખશો તો તમારે બીજી કોઈ ઉત્તર સાહિત્ય જે નવનીતને આવે છે એની કોઈ જરૂર પડશે નહીં, કારણ કે હું તમને બધી માહિતી આ મંત્રની અંદર આપી દઈશ. મંત્ર આવશે એટલે તમને ઓટોમેટિકલી એનું ભાષાંતર છે મોઢે આવડી જશે, તમારે ગોખવું નહીં પડે, તમે ભાષાંતરને સમજી શકશો. તો હવે આપણે આને ગોઠવીએ તો પેલો શબ્દ આવે યજ્ઞસ્ય પુરોહિતમ, કારણ કે આ બધા વિશેષણ છે એ કર્તાના વિશેષણ છે, તો કર્તાના વિશેષણ કર્તાની પહેલા આવે. તો યજ્ઞસ્ય પુરોહિતમ એનો અર્થ થાય છે યજ્ઞના પુરોહિત. હવે અહીંયા આવે છે દેવમ પ્લસ ઋત્વિજમ, તો આપણો ત્રીજો પોઈન્ટ આ છે દેવમ. દેવ કોને કહેવાય? કે જેની અંદર દિવ્ય પ્રકાશ હોય એને આપણે દેવ કહીએ છીએ. તો દિવ્ય પ્રકાશવાળા દેવ, યજ્ઞના પુરોહિત, દિવ્ય પ્રકાશવાળા દેવ. પછી શબ્દ છે ઋત્વિજમ. ઋત્વિજમનો અર્થ થાય છે ઋત્વિજ. હવે કોઈ પણ આપણે યજ્ઞ કરીએ ત્યારે એક પ્રધાન બ્રાહ્મણ હોય, જેને આચાર્ય તરીકે ઓળખવામાં આવે, અને બીજા એના સહાયક બ્રાહ્મણો. હવે જે સહાયક બ્રાહ્મણો છે તેને ઋત્વિજ તરીકે ઓળખવામાં આવે છે. તો યજ્ઞના પુરોહિત, દિવ્ય પ્રકાશવાળા દેવ, ઋત્વિજ. હોતારમ. હોતારમ આપણો પોઈન્ટ નંબર ચાર. હોતારમ શબ્દનો અર્થ શું થાય? હોમનાર. રત્ન ધાતમમ આપણો પોઈન્ટ નંબર થયો પાંચ. રત્ન સમાન, આ બધે કોના વિશેષણ છે? તો કે અગ્નિના વિશેષણ. યજ્ઞના પુરોહિત, દિવ્ય પ્રકાશવાળા દેવ, ઋત્વિજ, હોમનાર અને રત્ન સમાન કોણ છે ભાઈ? તો કે અગ્નિ. અહીંયા અગ્નિ મિલે છે ત્યાં પણ સંધિ છૂટી પાડવાની છે. અગ્નિ પ્લસ ઇલે, અગ્નિ પ્લસ ઇલે, રત્ન સમાન અગ્નિની ઇલે હું સ્તુતિ કરું છું. એટલે કે પેલા મંત્રની અંદર અગ્નિદેવની સ્તુતિ કરવામાં આવેલી છે. ફરીથી આપણે ભાષાંતર જોઈ લઈએ.
યજ્ઞના પુરોહિત, દિવ્ય પ્રકાશવાળા દેવ, ઋત્વિજ, હોમનાર અને રત્ન સમાન અગ્નિની હું સ્તુતિ કરું છું. આ પ્રથમ મંત્રનું ભાષાંતર છે એ થતું જોવા મળે છે. હવે આપણે લઈ લઈએ મંત્ર નંબર બે. એ યજુર્વેદના સોળમા સૂક્તમાં એકતાલીસમો મંત્ર છે. હવે જો અહીંયા મંડળની આવશ્યકતા નથી તો અહીંયા ત્રણ વસ્તુ છે, અહીંયા બે જ વસ્તુ છે, સોળ એકતાલીસ યજુર્વેદની અંદર, એટલે કે ત્યાં મંડળની આવશ્યકતા નથી. સોળમા સૂક્તનો એકતાલીસમો મંત્ર છે. સોરી, આ છે યજુર્વેદનો જે મંત્ર છે એ મંત્ર છે એ પેલા સૂક્તનો પાંચમો મંત્ર છે. સોળમા સૂક્તનો એકતાલીસમો ત્રીજો મંત્ર છે, પણ આ યજુર્વેદના પેલા સૂક્તનો પાંચમો મંત્ર છે એ આપણે જોવા મળે છે. હવે આપણે જોઈએ અગ્ને વ્રતપતે વ્રતમ ચરિષ્યામિ, અગ્ને વ્રતપતે વ્રતમ ચરિષ્યામિ તચ્છકેયમ તન્મે રાજ્યતામ ઇદમ અહ નૃતાત સત્યમુપેમિ. હવે આનું ભાષાંતર અહીંથી ચાલુ થશે. વ્રતપતે અગ્ને, હે વ્રતોના અધિપતિ અગ્નિ. કોઈ પણ વ્રત હોય, આપણે કોઈ પણ વ્રત કરવું હોય તો ઘેરે શું કરીએ ભાઈ? દીવો કરીએ. એટલે દરેક વ્રતના સાક્ષી કોણ થયા? તો કે અગ્નિદેવ થયા. તો વ્રતોના અધિપતિ કોણ થયા? તો કે અગ્નિદેવ. હે વ્રતોના અધિપતિ અગ્નિદેવ, વ્રતમ ચરિષ્યામિ, આ ત્રીજો પોઈન્ટ, એટલે કે હું વ્રત કરીશ. વ્રતમ ચરિષ્યામિ, હું વ્રત કરીશ. તચ્છકેયમ, આ પોઈન્ટ નંબર થયો ચાર. એનો અર્થ થાય છે સમર્થ બની શકું તે માટે. તન્મે રાજ્યતામ, તે માટે સિદ્ધિ કરાવો. સમર્થ બની શકું તે માટે સિદ્ધિ કરાવો. હવે આનો અર્થ શું થાય કે સમર્થ બની શકું તે માટે સિદ્ધિ કરાવો? તો એનો અર્થ એવો થાય કે હું આ વ્રત પૂરું કરી શકું એની તમે મને શક્તિ આપો. આપણા શબ્દોમાં કહીએ કે હું આ વ્રત કરી શકું એની હે અગ્નિદેવતા તમે મને શક્તિ આપજો. તો એ જ વસ્તુ છે કે સમર્થ બની શકું તે માટે સિદ્ધિ કરાવો. હે વ્રતોના અધિપતિ અગ્નિદેવ, હું વ્રત કરીશ, સમર્થ બની શકું તે માટે સિદ્ધિ કરાવો. ઇદમ અહમ નૃતાત, એની સંધિ આપણે છૂટી પડીએ તો થાય ઇદમ પ્લસ અહમ પ્લસ અનુતાત. ઇદમ એટલે કે આ, અહમ એટલે કે હું, અનૃતાત એટલે કે અસત્ય તરફથી. આ હું અસત્ય તરફથી, આ હું અસત્ય તરફથી.
સત્યમ ઉપૈમી, આની સંધિ પણ છૂટી પાડીએ તો શું બનશે? સત્યમ પ્લસ ઉપૈમી. સત્ય તરફ ગતિ કરું છું. આ હું અસત્ય તરફથી સત્ય તરફ ગતિ કરું છું. આ હું અસત્ય તરફથી સત્ય તરફ ગતિ કરું છું. હવે વ્રતની વાત ઉપર કરવામાં આવી હતી તો કયું વ્રત છે? તો કે અસત્ય તરફથી સત્ય તરફ જવાના વ્રતની વાત કરવામાં આવેલી છે. તો આખું ભાષાંતર કઈ રીતે થશે કે હે વ્રતોના અધિપતિ અગ્નિ, હું વ્રતનો વ્રત કરીશ, સમર્થ બની શકું તે માટે સિદ્ધિ કરાવો. આ હું અસત્ય તરફથી સત્ય તરફ ગતિ કરું છું. તો આ રીતે એની બે મંત્ર છે એ આપણા પહેલા કાવ્ય સમર્ચન મુજબના આપવામાં આવેલા છે. આ બે કાવ્યો, બે મંત્રો છે, તમે તમારી નોટબુકની અંદર લખી લેજો અને એના ભાષાંતર પણ લખીને અભ્યાસ કરજો. અને આ પહેલો જે મંત્ર છે એ શ્લોક પૂર્તિ માટે પણ આઈએમપી છે. પરીક્ષાની અંદર શ્લોક પૂર્તિ કરો એવો પ્રશ્ન પૂછાય છે. તમારા આઠમામાં પૂછાતો અને નવમામાં પૂછાય છે. તો અગ્નિવિલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ ઋત્વિજમ હોતારમ રત્ન ધાતમ, આ મંત્ર આપણે શ્લોક પૂર્તિ માટે પણ પાકું કરવાનો છે. જય સ્વામિનારાયણ.